હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારા બધાયનું Anjali Gujarati food recipes ચેનલમાં. તો આજે આપણે બનાવશું ગુજરાતી કઢી. તો આપણે કઢી માટે બે ચમચી ચણાનો લોટ લીધો છે, બે આપણે તીખા લીલા મરચાં લીધા છે, બે આપણે આ સૂકા મરચાં છે, એક આપણે તજનો ટુકડો છે અને ત્રણ આપણે લવિંગ લીધા છે. આ આપણે રાઈ અને મેથીના દાણા લીધા છે. તો હિંગ છે ચપટી, સ્વાદ પ્રમાણે આપણે મીઠું જોશે, બે ચમચી ખાંડ લીધી છે અને મીઠા લીમડાના પાન છે, આ આપણે લીલી ધાણા છે અને એક ગ્લાસ જેટલી આપણે ખાટી છાશ લીધી છે અને એટલું જ આપણે પાણી લીધું છે. વઘાર માટે તેલ જોશે. તો પહેલાં આપણે આ છાશમાં આપણે આ લોટ છે એને આમ ડોઈ લેશું. તો આપણે એક વાસણમાં બે ચમચી ચણાનો લોટ એડ કરી દઈશું. આપણે જેટલી કઢી બનાવવી હોય આપણે આમાંથી બે જણાની જ કઢી બનાવવાની છે. તો આપણે બે ચમચી લોટ લીધો છે ને આપણે એમાં છાશ એડ કરી દઈશું અને બેટરને આપણે એકદમ સરસ આ રીતે ડોઈ લેશું, એક પણ આપણે આમ ગાંઠા ન રહે એવી રીતે. તો આપણે લોટને સારી રીતે એકદમ છાશમાં મિક્સ કરી દીધો છે. તો જો આપણે વ્હાઈટ કઢી માટેનું મિશ્રણ એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. તો ચાલો હવે આપણે આનો વઘાર કરી લેશું. તો આપણે કઢાઈમાં બે મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા રાખી દઈશું. તો આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં રાઈ અને મેથી એડ કરી દઈશું. મેથી આપણે પાંચથી છ જ લીધી છે, કેમ કે પછી કડવો ટેસ્ટ આવે એટલે. અને આપણે આ લવિંગ અને તજ એડ કરી દઈશું, સૂકા મરચાં પણ એડ કરી દઈશું. હવે આપણે એમાં મીઠા લીમડાના પાંદ એડ કરી દઈશું, હિંગ એડ કરી દઈશું અને મરચાં એડ કરી દઈશું. હવે આપણે એમાં કઢીનું મિશ્રણ છે એ આપણે એમાં એડ કરવાનું છે. આ રીતે હલાવતા રહેવાનું છે. હવે આપણે એમાં પાણી પણ એડ કરી દઈશું. તો હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને આ ખાંડ છે બે ચમચી એ પણ આપણે એમાં એડ કરી દઈશું. એકદમ સરસ મિક્સ કરી લેશું બધું.
જો આપણે આ રીતે પાતળી રાખવાની છે, હજી આપણે આ ઉકળશે એટલે થોડી ઘટ થઈ જાય. તો હવે આપણે છે ને આને ધીમા ગેસ ઉપર પાંચથી સાત મિનિટ માટે ઉકળવા દેશું. તો જો આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણી કઢી એકદમ સરસ ઉકળીને ઘાટી થઈ ગઈ છે. તો જો આપણે આ રીતની કઢી રાખવાની છે. તો જો આપણે બે જણા માટે બનાવીએ, પરફેક્ટ બની ગઈ છે, એકદમ ટેસ્ટી. તો હવે ઉપરથી આપણે થોડા લીલા ધાણા એડ કરી દેવાના છે અને ગેસ આપણે બંધ કરી દેશું. તો ચાલો હવે આપણે આ કઢીને ગરમા ગરમ સર્વ કરીએ. તો જો આ કઢી ફ્રાઈડ રાઈસ સાથે એકદમ ટેસ્ટી લાગે છે, વ્હાઈટ કઢી છે એ. તો તૈયાર છે મિત્રો એકદમ ટેસ્ટી એવી ગુજરાતી વ્હાઈટ કઢી. તો જો તમને અમારી આ રેસીપી પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરી લેજો. તો મળીએ નવા વીડિયો સાથે.